Jamnagar નજીકના આમરા ગામમાં રોટલાથી વરસાદનો વરતારો જોવાની સદીઓથી વધુ પુરાણી આ પરંપરા છે. અષાઢ મહિનાના પ્રથમ સોમવારે ગામના ભમરિયા કૂવામાં રોટલા પધરાવી ખેતી પ્રધાન ગામડાના વરસના ભાવિ માટેનું અનુમાન નક્કી કરવામાં આવતું હોય છે. સથવારા પરિવારના ઘરે બનેલો બાજરીનો રોટલો વાણંદ પરિવારના સભ્યના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે. ત્યાર પછી કૂવા કાંઠે આવેલ સતી માતાજીના મંદિરે પ્રથમ પૂજા અર્ચના થાય છે અને ત્યારબાદ ગામના ભમરિયા કૂવામાં ગામના ક્ષત્રિય પરિવારના સભ્યના હાથે રોટલો પધરાવાય છે. કૂવામાં પડેલા રોટલાની દિશા પરથી વરસાદ કેવો રહેશે તેનું અનુમાન કરવામાં આવે છે.
અને આખા ગામજનો સર્વે હળી મળી અને સાથે આ અમે ઉજવણી ઉજવી છે અષાઢ મહિનાના પહેલા સોમવારે. અને અમે આજે ફેરે પણ રોટલો નાખ્યો અને વરસાદનો વર્તારો જોયો, એટલે વરસાદ થોડોક ખેંચ્યો એવું દેખાડાય છે કે આપણે આ દસ દીમાં વરસાદ પાવરફુલ પાછેતરો છે, કોઈ બીવાની કાંઈ જરૂર નથી. માતાજી અને શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજી અમારો કોઈ દી બોલ ફેલ ગયો નથી ને જવા પણ નહીં દી અમને એટલું.